ખૂબ આભાર માનીશ. શહીદ બાગ હોય કે અટલ સ્મૃતિ ગાર્ડન હોય,
પેલા પડ્યા છે, પડ્યા પડ્યા છે ને પાછળ આપણે
કોઈ અટલ સ્મૃતિ ગાર્ડનમાં ફરી રહ્યા છે. ભારતના પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીની યાદમાં એમનું સ્મારક અને અટલ સ્મૃતિ ગાર્ડનનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ તાળીઓથી વધાવી લઈશું. આજના અટલ સ્મૃતિ ગાર્ડનના લોકાર્પણ પ્રસંગે સૌ કોઈ મહેમાનો, હાર્દિકભાઈ.
દૂરથી લેજો, બધા આવી જાવ.
ભારત માતા કી
જય.
હમ.
આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય હાર્દિકભાઈ પધારી રહ્યા છે. સૌ તાળીઓથી વધાવી લઈશું. ત્યારબાદ કામિનીબેન મુનસરાના સ્વાગત માટે હું સેજલબેન સોલંકી, ત્યારબાદ અમદાવાદ જિલ્લા મહિલા મોરચાના, ત્યારબાદ વિરમગામ શહેર ભાજપના મહામંત્રી, ત્યારબાદ સરફરાજભાઈ આભાર.
ભારત માતા કી. આજે ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન માનનીય અટલ બિહારી વાજપેયીએ દેશ માટે જે સેવા કરી અને જે સમર્પણ કર્યું, એમનું જે યોગદાન હતું, એ યોગદાનને આપણે અવિસ્મરણીય બનાવીએ એ માટે નગરપાલિકાના આપણા પટાંગણમાં આપણે અટલ સ્મૃતિ વન એક નાનો ગાર્ડન બનાવ્યો છે. એ ગાર્ડનના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત વિરમગામ, માંડલ, દેત્રોજ, નરકાંઠા મત વિસ્તારના કર્મઠ, મહેનતુ, નગરપાલિકાના કામોમાં સતત મદદરૂપ, વિકાસશીલ વિઝન ધરાવનાર એવા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, નગરપાલિકાના અમારા માનવંતા પ્રમુખ માન્ય કામિનીબેન મુનસરા, મંચ પર બિરાજમાન મહાનુભાવો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના આમંત્રણને માન આપી ઉપસ્થિત શ્રેષ્ઠીઓ, વેપારીઓ, પત્રકાર મિત્રો, નગરપાલિકાનો સ્ટાફ, જેના કારણે આટલો સારો ગાર્ડન બન્યો છે, તો એ સ્ટાફ પણ એ એમાં એટલો જ અમારો એની ભૂમિકા રહી છે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકા દ્વારા એક પછી એક વિકાસના કામો કરી રહ્યા છીએ. થોડા કડક નિર્ણયો કરવા પડે, દબાણ હોય તો દૂર કરવું પડે, કોઈએ ગેરકાયદેસર કંઈ કામ કર્યું હોય તો તોડવું પણ પડે. જ્યારે વિકાસ થતો હોય ત્યારે આપણા નાગરિકો જે હોય એ સહકાર આપતા જ હોય છે અને એના કારણે આપણે ઉત્તરોત્તર એક પછી એક વિકાસના સોપાન સર કરી રહ્યા છીએ. આજે અમને આનંદ અને ખુશી છે કે વેસ્ટમાંથી બેસ્ટ કહેવાય એ રીતે આપણે આ ગાર્ડન બનાવ્યો છે. આપની જાણકારી માટે કે આ ગાર્ડનમાં સો ટકા લોકભાગીદારીથી બધું જ કામ થયું છે. જે ગ્રીલ લગાવી છે એ ગ્રીલ પણ જૂની મુનસર તળાવ ઉપર આપણા પમ્પિંગ સ્ટેશને પડી હતી. અમારા ધ્યાનમાં આવ્યું કે આ ગ્રીલ તો કામની છે, તો અહીં લાવી અને કલર કરાવી અને ગ્રીલ કરી. દરેક ઝાડ જે અહીંયા લગાવ્યું છે એમાં આ ગામના નાગરિકોની લોકભાગીદારી છે. સુમનભાઈ જેવા વેપારી અમારી પાસે કોઈ કામ લઈને આવે તો અમને કહીએ કે સુમનભાઈ બે ઝાડની જરૂર છે, તો કોઈએ ના પાડી નથી. ઉદાર દિલે અમને શહીદ બાગમાં પણ ઝાડ આપ્યા છે અને આજે અટલ સ્મૃતિ ગાર્ડનમાં પણ આપ્યા છે. અમે માત્ર વિરમગામમાં નહીં પણ ભોજવા, હાસલપુર તમામ વિસ્તારોમાં જે નગરપાલિકાનો હદ વિસ્તાર છે ત્યાં આવા નાના નાના ગાર્ડન બનાવી અને નાગરિકો માટે એનો સુખાકારી માટે ઉપયોગ થાય એવા પ્રયત્નો કરવા માગીએ છીએ. આજના આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત છો તો આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આવતીકાલે આપણે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. નગરપાલિકામાં આ જ જગ્યા ઉપર એની આપણે ધ્વજવંદન અને ઉજવણી કરવાના છીએ, તો આપ સૌને હાજર રહેવા માટે આમંત્રણ પણ પાઠવું છું અને આપ સૌ હાજર રહ્યા આજના કાર્યક્રમમાં એ બદલ આપનો ફરીથી આભાર વ્યક્ત કરું છું અને સ્વાગત પણ કરું છું.
કે જેઓની દીર્ઘદ્રષ્ટાથી.